ચાલુ કથાના પ્રસંગની અંદર પ્રથમનું 73નું વચનામૃત, એના પર વાત આવી. ઉર્ધ્વરેખા, એના ઉપર બ્રહ્મચારીની વાત આવી. પંચવર્તમાન એની પણ વાત આવી. ઘણી ઘણી વાતો આવી. સાંખ કળા અને યોગ કળા, સાધનથી બ્રહ્મચર્ય વ્રત પડે અને ઉપાસનાથી. બ્રહ્મચારી અમને નિર્દોષ જાણે છે તો બ્રહ્મચારીમાં કોઈ વાતની ખોટ ખામી કાંઈ નથી. સમજ્યા ને? કોઈ નથી. જો નિર્લેપણું કહેવાય અને અડે નહીં. સુખ દુઃખ, હર્ષ શોક, આણ વૃદ્ધિ, આ બધું દેહનો અનાદર હોય, નિષ્પ્રિયપણું હોય એ કેમ ખબર પડે? લોહિયાના છત્રમાં લખ્યું, નિત્યાનંદ સ્વામીના પ્રશ્ન વિષયનો અભાવ હોય એ કેમ જણાય? એટલે નિષ્પ્રિયપણું, શરીરમાં આ લોકના પદાર્થમાં ક્યાંય મન ન લોભાય. તો ઓલો હોય એને નરસું મળે તો મન મૂંઝાય. વૈરાગવાળો હોય સારું પદાર્થ મળે તો એમાં મન મૂંઝાય. દરેક ખાવું પીવું, ઓઢવું પહેરવું, આ તે બીજું. વિષયનો અભાવ હોય કેમ જણાય? ઓલો હોય એને સારું પદાર્થ મળે તો મન મૂંઝાય અને ઓલાને નરસું મળે તો મન મૂંઝાય. આ નિષ્પ્રિય બ્રહ્મચારીની વાત આવી ને. અમને સર્વ પ્રકારે નિર્દોષ જાણે છે તો બ્રહ્મચારીમાં કોઈ વાતની કસર નથી. જોયું, એ સાધને કરીને નિર્વાસનિક થવાય અને ઉપાસનાથી.
સાધન છે કરવાના, પણ ગુરુની આજ્ઞામાં રહીને. સ્વામી બાપા કહેતા, સ્વામી કે એ નહીં માળા ફેરવવાની, આપણી મેળે નહીં, પણ સત્પુરુષની આજ્ઞાથી. 5 દંડ કરવાના સત્પુરુષની આજ્ઞાથી. એનું કારણ એ કે તમે તમારી મેળે કરો તો તમને માન આવે, એની વસ્તુ બીજાની આજ્ઞાથી કરો તો તમને માન આવે નહીં. સમજાય? ઓલો નથી કરતો, હું કરું છું. આ હવે બીજાની આજ્ઞામાં રહેવાનું કારણ આ, બીજું કંઈ નથી. પહેલાં લીંબુ મરચાંનું અથાણું કરતા તો માથે પથ્થર મૂકે એટલે દાબ મારે અને ઉપર હોય ને એ બધું બગડી જાય. લીંબુ કે મરચાં જે હોય ને એ પથ્થર માથે હોય ને તો એમ રહી જાય. એમ આપણી માથે વજન હોય ને તો વાંધો ન આવે, વજન ન હોય એટલે મને બગડવા. વજન ન હોય તો મને બગડવા. જો વજન હોય તો વાંધો ન આવે. જો ઓલાને નરસામાં મૂંઝાય અને ઓલો સારામાં એને મૂંઝાય. જો વિષયનો અભાવ છે, આત્મનિષ્ઠા, વૈરાગ અને ભગવાનનું મહાત્મા ત્રણ છે. સમજ્યા? આત્મનિષ્ઠા હોય, વૈરાગ અને ભગવાનનું મહાત્મા, એને કરીને વિષયનો અભાવ થાય છે. આત્મનિષ્ઠા, વૈરાગ અને ભગવાનનું મહાત્મા. મહારાજ કે મહિમા કેમ સમજવો? ભગવાન જેવા પ્રકૃતિ પુરુષ થકી પર છે અને પ્રકૃતિ પુરુષમાં આવ્યા તો પણ એવા ને એવા ને એવા પ્રતાપયુક્ત છે. ભગવાનમાં અણુ જેટલો ફેર પડતો નથી. ભગવાન માયામાં આવે તો માયાને પણ બ્રહ્મ કરી દે. સોળ તત્વમાં આવે તો સોળ તત્વને પણ બ્રહ્મ કરી દે. જો જીવને વિશે આવે તો જીવમાં કંગાલપણું દબાવી દે. જો ઈશ્વરમાં આવે તો ઈશ્વર છે ગુણ અભિમાની છે, ગુણનું અભિમાન આવવા ન દે. જો બ્રહ્મ અને પરબ્રહ્મ.
જેને વિશે આવે એ પણ દબાવી દે અને પોતાનો પ્રતાપ અધિકપણે પ્રવર્તાવે. સ્વામીએ સાક્ષાત સવિતામાં નામ આપ્યું. મૂળો છે ને, દરેક વસ્તુમાં ખાવ ને હવને પહેલાં ઓટકા એનો આવે. દૂધપાક, પૂરી, ભજીયા, આ તે જે ખાધું હોય, સારામાં સારી વસ્તુ ખાધી હોય પણ મૂળો ખાવ એટલે મૂળો ઉટકાર પહેલો આવે, એ બધાને દાબીને માથે સડી બે, સમજ્યા ને? માથે સડી બે. જો એમ ભગવાનને મોટા પર જેમાં પ્રવેશ કરે એ પણ જો ગુણાત નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પરસા લખ્યા, અવલબાઈનો પરસો લખ્યો છે. એમાં ભગવાને પ્રવેશ કર્યો અને મીંડા બધાની મનની વાતો કહેવા, હા, બધા મીંડા પૂજવા બેસી ગયા બધા સારું કરતી. સમાધિ ઉતરી ગઈ અને પછી શું આ બધું છે કે તમે તો આગળ બધા મનની વાતો કહેતા હતા. જો એ કે મારામાં કાંઈ નથી, જે ભગવાને પ્રવેશ કર્યો હશે થયું છે. જો એટલે નિષ્કામીપણું બે પ્રકારે કહેવાય. અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ કરવો એ નિષ્કામપણું કહેવાય, અને મોટા પુરુષને નિષ્કામી સમજો તોય પણ નિષ્કામી થવાય. નિર્લોભી, નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની આ સમજો તો એ બધા આવે. પણ જીવને સ્વામી કે સાધન કરવા બહુ કઠિન. એક ગામની અંદર સ્વામી બાપા પધાર્યા, 4-5 દી રોકાના કથા વાર્તા કરી, ખૂબ ધૂન ભજન કર્યું. એક બાપા હતા ને 70-80 વર્ષના, એ આવ્યા અને સ્વામીને કે મારે નિયમ મને આપો. સ્વામી કે હવે તમારી અવસ્થા પૂરી થઈ, તો હવે શું નિયમ આપવાનું? કે કાંઈક આપો. સ્વામી કે સાંભળો, કે આ સભા બેઠી છે ને, આ બધા ભગવાનના ભક્તો છે, અક્ષરધામના મુક્તો છે. અક્ષરધામના મુક્તો છે, બધા બેઠા છે. એમ ધારી અને મનની અંદર તમારે પ્રદક્ષિણા કરવાની, મનમાં, મૂર્તિમાન નહીં. હું બસ મહિમા સમજીને અક્ષરધામના મુક્ત છે, અક્ષરધામની સભામાં બેઠા છે, આ અક્ષરધામ છે એ માને. તો કે સ્વામી કે આમાં મારા ભાઈનો દીકરો છે, આ મારો દીકરો છે, આ છે, બધાય છે. તે સ્વામી કે મેં તને પહેલાં જ કીધું હતું કે તારા તો નહીં થાય, કે થાય. પહેલાં જ કીધું હતું કે નિયમ નહીં પડે, કે હું પાળીશ. સ્વામી બે વાર ત્રણ વાર કીધું, સમજ્યા ને, એ નહીં થાય. તો પુરુષ સ્વામી કે જી એને કાંઈ મનમાં કીધું હતું, મન દ્વારા પ્રદક્ષિણા કરવાની. તો સ્વામીએ પણ ઘણું લખ્યું કે ઠેકાણે સ્વામી કે તમે મને 5 દંડવત કરો તો હું તમને મન દ્વારા 100 દંડવત કરી લઉં. બોલો, દેખાય નહીં અને કામ થઈ જાય. જો સ્વામી એમ લખ્યું સાક્ષર સવિતામાં, જો તમે મને 5 દંડવત કરી લ્યો તો હું તમને 100 દંડવત કરી લઉં મન દ્વારા. જો પણ ક્યારે થાય એ વસ્તુનો મહિમા સમજાય ને તો થાય. સ્થૂળ કરવું હેલું છે, સૂક્ષ્મ કરવું બહુ કઠણ છે. શરીરથી થાય. સ્વામી કે ઉપવાસ કરવો હેલો છે, જો પણ એક કોળીઓ ઓછું ખાવું એ સૂક્ષ્મ તપ કહેવાય. સમજાય છે? આ સ્વામીનો અનુભવ સિદ્ધ કરેલો. ઉપવાસ કર્યો હોય તો લાગે ઉપવાસ છે, પણ જમવા બેઠા હોય ત્યારે એક કોળીઓ ઓછું ખાવું, આ સૂક્ષ્મ તપ કહેવાય. જો સારા ભજીયા ચટણી હોય તો બે વધારે દબાવી દો, બટાટા વડા છે તો મોજ આવી ગઈ, મોજ. કા મનગમતી વસ્તુ છે ને. જો એક કોળીઓ ઓછું ખાવ અરે સૂક્ષ્મ તપ કહેવાય, એ કોઈને દેખાય નહીં. ઉપવાસ કરો એ બધું દેખાય, ધારણા પારણા આ તે બધું કરવાનું નથી, કરવાનું નહીં, પણ કેમાં મોટા પુરુષની આજ્ઞામાં રહી આપણી મેળે કરીએ તો એની વસ્તુ છે ને એ આપણને બંધન થાય, માન આવે. પણ એ જ વસ્તુ આપણે મોટા પુરુષની આજ્ઞાથી કરીએ તો આપણને બંધન થાય નહીં, માન ના આવે. દરેક વસ્તુમાં માન આવે. માળા ફેરવતા હોય તો એનું માન આવે. હું કરું, આ નથી કરતો હતો ને મારા ધર્મમાં તો બસ.
સ્વામી આ બાપા નવરા છે પણ મંદિરે આવતા ભજન કરતા નથી. જો હું ભજન કરું છું, સવારમાં આવી જાઉં સાંજ સુધી ભજન કરું છું, શું કરવું હવે? એટલે માણસ કરે ખરો અને પાછું ધોઈ નાખે, સમજે ને? કરે ખરો પાછું ધોઈ નાખે. એટલે પ્રથમનો 73નું વચનામૃત સમજે ને, દુર્વાસા ઋષિની વાત એમાં પણ લખી છે. સાંજ કાળા કરીને હજારો જડે યોગ કાળે ઉધું રહેતા એક નરનારાયણ ઋષિ છે, એના પ્રતાપે કહીને આપણે બધાએ નિષ્કામી થવું છે, એના જેવું, એના પ્રતાપે કરી. જો નિત્યાનંદ સ્વામીનો પ્રશ્ન છે, ગોપાળાનંદ સ્વામીના 3 પ્રશ્નો છે, બ્રહ્માનંદ સ્વામીનો એક છે, સુખ સ્વામીનો પ્રશ્ન છે, મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન છે. દુર્વાસા ઋષિ ઉદ્ધવ રીતે કહેવાના ને, ભગવાન કૃષ્ણ ઉદ્ધવ રીતે કહેવાના, એ જમનાજીએ સાક્ષી પૂરી, બીજા કોઈ ન કીધું. તો એટલે નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની આ 5 વર્તમાન છે. છઠ્ઠું વર્તમાન છે જે કરો એના પછી આપણે ફળની ઈચ્છા નહીં રાખવાની, એ નિષ્પરી વર્તમાન છઠ્ઠું કહેવાય. સમજ્યા ને? કર્યા પછી ફળની ઈચ્છા નહીં, એમ કેવળ ભગવાનને મોટા પુરુષ એની પ્રસન્નતા, એના રાજીપા માટે કરવું ખરું, ન એમાં પીછેટ નહીં કરવાની, આગળ કરો. પણ બીજા આજ્ઞાથી કરીએ તો આપણને માન આવે નહીં. બોલો સહજાનંદ સ્વામી.